Amreli માં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર ડોર ટુ ડોર પ્રચારમાં વ્યસ્ત બન્યા છે. અમરેલીના મેઇન બજારમાં ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો. કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મર પણ ડોર ટુ ડોર પ્રચારમાં વ્યસ્ત જોવા મળ્યા.
લોકસંપર્કમાં નીકળ્યા છીએ અમે. વેપારીનો સામેથી બોલાવી અને એનો પ્રેમ જોઈને અંદાજ આવે છે કે લોકો ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે કેટલા ઉમંગ અને ઉત્સાહભરા લોકો મતદાન કાલ કરવાના છે, એવું મને આજ માર્કેટમાં જ્યારે હું ડોર ટુ ડોર નીકળ્યો ત્યારે મને અહેસાસ થયો કે લોકો સામે હાલીને આવકારો આપે છે.
વ્યક્ત કરી દીધો હતો કે 26માંથી 26 બેઠકોની જે વાત કરે છે એની બ્રેક અમરેલી લગાવશે. અત્યારે મતદાન આવતીકાલે છે. આગલા દિવસે હું કહી રહી છું કે જે મેં પહેલા મારો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો એ પ્રબળ બની ગયો છે અને હવે જીત નિશ્ચિત છે. એ મેં જે પહેલા કીધું હતું એ દાવાઓ અમરેલી ખોટા નહીં પડે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
અમરેલી લોકસભાની અંદર હાલમાં પ્રચાર પડઘમ જે શાંત થયા બાદ આજે ઉમેદવારો છે તે ડોર ટુ ડોર જોવા મળી રહ્યા છે. આપને સીધા દ્રશ્યો કે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા ભરતભાઈ સુતરિયાના બતાવવા માંગીશ કે જે પ્રચાર પડઘમ શાંત થયા બાદ ડોર ટુ ડોર નીકળ્યા છે અને હાલમાં લોકોનો લોકસંપર્ક કરી રહ્યા છે. હું આપને સીધા દ્રશ્યો ભરતભાઈ સુતરિયાના બતાવવા જઈ રહ્યો છું કે ત્યાં ડોર ટુ ડોર જે અમરેલીની મેઇન બજાર છે તેમાં ડોર ટુ ડોર યોજી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે ગઈ આવતીકાલે જે વોટિંગ છે તેને લઈને અનેરો ઉત્સાહ અમરેલી જિલ્લામાં જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રચાર પડઘમ શાંત થયા બાદ હાલમાં જે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો છે તે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. કલ્પેશ ખેર, GSTV, Amreli.